અભય થઈને સુરત મોટાવરાજા ખાતે આમલેટની લારી ચલાવનાર પર કરાયેલા છેલ્લે હુમલા મામલે પોલીસે ફરી તપાસ હાથ ધરી ત્રણ હુમલાખોરોને ને ઝડપી પાડી તેવું અસર સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે છે ત્યારે સુરતના ઉતરાણ પોલીસ મથકની હદમાં મોટા વરાછા ખાતે આમલેટની લારી ચલાવનાર પર જીવલેલ હુમલો કરાયો હતો વાહન પાર્કિંગ જેવી બાબતે થયેલા ઝઘડામાં આમલેટની લારી ચલાવનાર અને તેના ભાઈઓ પર હુમલો કર્યો હતો જે હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી બનાવને લઈ ઉતરાણ પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્વરિત તપાસ હાથ ધરી આમલેટની લારી ચલાવનાર અને તેના ભાઈઓ પર હુમલો કરનાર ત્રણ હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને તેઓને તેઓએ જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં સરઘસ કાઢ્યું હતું તો આરોપીઓનું સરઘસ કાઢ્યું તે સમયે ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને આરોપીઓની શાંતિકાને ફાળી હતી